કાંકરેજ તાલુકાના ખારીયા પ્રાથમિક શાળા અને હાઈસ્કૂલ પ્રાંગણમાં તાલુકા કક્ષાના 75માં પ્રજાસત્તાક પર્વની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. કાંકરેજ તાલુકામાં 75માં પ્રજાસત્તાક પર્વની ધ્વજવંદન કાર્યક્રમ અંતર્ગત ખારીયા પ્રાથમિક શાળા તેમજ માધ્યમિક શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ 9 કલાકે કાંકરેજ તાલુકા મામલતદાર ડીજે દરજીના હસ્તે ધ્વજવંદન કરી તાલુકાના નાગરિકોને પ્રજાસત્તાક પર્વની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. કાંકરેજ તાલુકા સીપીઆઈ પટેલ સાહેબ તેમજ થરા પીએસઆઈ ચૌધરી તેમજ તાલુકા પોલીસ જવાનો દ્વારા રાષ્ટ્રીય ગીતને સાથે ધ્વજને સલામી આપવામાં આવી હતી. ત્યારે ખારિયા તેમજ આજુબાજુની વિસ્તારના લોકોએ વિશાળ સંખ્યામાં ધ્વજવંદન કાર્યક્રમમાં હાજરી આપી હતી. ખારિયા પ્રાથમિક શાળા તેમજ હાઈસ્કૂલના બાળકો દ્વારા રામ જીવન ચરિત્ર, ઝીણો ઝીંઝવો, દૂધે તે ભરી તલાવડી, ગરબો જેવા કાર્યક્રમ તેમજ જાહલની ચિઠ્ઠી, હર હર શંભુ ડાન્સ, ઘુમર નૃત્ય, તલવારબાજી તેમજ સાહસિક કાર્યક્રમના ટેબ્લો રજૂ કર્યા હતા. બાદમાં તાલુકાના મામલતદાર તેમજ અન્ય મહેમાનોએ પોતાના ભાષણમાં દેશમાં એકતા તેમજ ભાઈચારો જળવાઈ રહે, દરેકને રોજીરોટી તેમજ કામ ધંધો મળી રહે અને આવનારા સમયમાં કાંકરેજ તાલુકાના તમામ સમાજનો સર્વાંગી વિકાસ થાય તેવો સંદેશો આપ્યો હતો. ત્યારબાદ કાંકરેજ તાલુકાના અધિકારીઓ તેમજ કર્મચારીઓને પોતાની ફરજ દરમિયાન ઉત્કૃષ્ટ કામગીરી બદલ પ્રશસ્તિ પત્રોથી સન્માન કરવામાં આવ્યા હતા.
કહ્યું એ પ્રમાણે આજના 75માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે તમામ કાંકરેજવાસીઓ છે એ પોતે પોતાની ફરજોને પ્રામાણિકતાથી નિભાવે. વહીવટીતંત્ર તરફથી જ્યાં જ્યાં એમને જરૂર છે ત્યાં વહીવટીતંત્ર એમની સાથે રહેશે અને દરેક વ્યક્તિ છે એ પોતાની ફરજો છે એને યોગ્ય રીતે નિભાવે અને દેશના વિકાસની અંદર યોગદાન આપે એવી અપેક્ષા રાખું છું.
સામંત વાકોલા સાથે bureau report, today Gujarati news.